નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસ્કારી નગરીને શર્મસાર કરતી ઘટના સામે આવી હતી. Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં એક સગીરા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો, જે અંતર્ગત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને આખરે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. 5 જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને તે જ અંતર્ગત કોર્પોરેટર નીતિન દોંગા દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને સાથે જ એક માંગ કહી શકાય જે તેઓએ કરી છે કે આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસ દ્વારા જે સફળ કામગીરી તો કરવામાં આવી છે, પરંતુ હવે આ આરોપીઓને ફાંસીની સજા થવી જોઈએ. દુષ્કર્મનો જે બનાવ Vadodara શહેરમાં બન્યો હતો, નવરાત્રના બીજા જ નોરતે એક 16 વર્ષીય સગીરા સાથે આ બનાવ બન્યો અને જે અંતર્ગત કોર્પોરેટર નીતિન દોંગાએ આ નિવેદન આપ્યું છે અને સાથે જ તેમના દ્વારા અન્ય લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપવામાં આવી છે.
પહેલાં તો ખૂબ જ દુઃખદ ઘટના છે આ. આને વખોડવા માટે કોઈ શબ્દ પણ ના હોઈ શકે એટલી આ ખરાબ ઘટના છે. આ દેશની અંદર નારીને નારાયણી કહેવામાં આવી છે. જ્યારે મા અંબાના આરાધવાના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે આ રીતે એક નાબાલિક દીકરી ઉપર સામૂહિક રીતે એમની આબરૂ લૂંટવામાં આવે ત્યારે આને નર રાક્ષસ સિવાય બીજું આપણે કંઈ કહી નહીં શકીએ.
જી જી, અહીંયા જે લોકો હતા નશાની હાલતમાં હતા.
જી, એ તો પોલીસના તપાસનો વિષય છે, એટલે નશામાં હતા કે નહોતા એવું નહીં કહી શકું, પણ આ નશામાં હોય કે ના હોય, આ પ્રકારના વ્યક્તિઓને જીવવાનો જ કોઈ અધિકાર નથી.
જી જી, આ વિધર્મીઓ હતા એવું જાણવા મળી રહ્યું છે.
જી, મારી દ્રષ્ટિએ કોઈ પણ પુરુષને જન્મ એક સ્ત્રી આપે છે ત્યારે સ્ત્રીની આબરૂ લૂંટનાર એનો કોઈ ધર્મ જ ના હોય.
જી
એને જો કહેવું હોય તો આપણે નર રાક્ષસની જાતિમાં મૂકી શકીએ. આને જેટલા પણ હોય, આ દેશ દુનિયાની અંદર પણ કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ સ્ત્રીની આબરૂ લૂંટે છે તો એ નર રાક્ષસ સિવાય બીજા કોઈ હોઈ ના શકે.
જી જી, અને આવા જે નવરાત્રિના તહેવારમાં આ કૃત્ય કર્યું છે, કેવી રીતના જોઈ રહ્યા છે?
એટલે જ મેં પહેલાં કીધું કે માં આરોપી છે, એમની પત્નીને પણ મેં જોઈ, કદાચ 2 મહિના પછી એ સંતાનને જન્મ આપશે. 1 વર્ષની આજુબાજુ આના લગ્ન થયા છે. હવે તમે એક એવું કૃત્ય કર્યું છે કે જ્યારે 2 મહિના પછી તમારું સંતાન આ ધરતી પર જન્મ લેશે ત્યારે તમે એને શું આપશો? એક કલંકિત બાપની નામ આપને મળશે. તો કંઈ પણ કરતાં પહેલાં ખૂબ વિચાર કરવો જોઈએ. એ છોકરીનો શું વાંક છે કે જેણે વર્ષ પહેલાં તમારી સાથે લગ્ન કર્યા છે?
એ સંતાનનો શું વાંક છે કે જેને તમે આજીવન એક કલંકિત બાપની નામ આપશો? એટલા માટે કંઈ પણ કૃત્ય કરતાં પહેલાં 100 વખત વિચારવું જોઈએ. અને આ ત્રણે ત્રણ આરોપીને હું તો Vadodara શહેર અને જિલ્લાની પોલીસને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. 36 કલાક જેટલા સમયની અંદર આ લોકોને એમણે પકડી પાડ્યા છે અને 100% એ પ્રકારની સજા થશે કે યાદ રાખશે એ લોકો.
જી, આ જે આરોપીઓ છે એમનું પરિવાર સાથે અહીંયા રહે છે એ લોકો?
જી, એમના મમ્મી છે, ભાઈ છે, એમની પત્ની છે, એમની સાથે પરિવાર સાથે રહે છે. લગભગ 12એક વર્ષ પહેલાં એ એકતાનગરમાં રહેવા માટે આવ્યા છે અને યુપીથી કામ ધંધા અર્થે, અને જાણવા મળ્યું છે કે ત્યાં એ પીઓપીનો ધંધો કરે છે.
જી, જે આરોપીઓ છે, ત્રણ જે પરપ્રાંતિયો છે, આ જે ઘટના ઘટી છે આખી ખૂબ દુઃખદ છે. સમગ્ર દેશભરમાં આની ચર્ચાઓ થઈ રહી છે. ન્યાય માટે માંગ કરી રહ્યા છે લોકો, ફાંસીની સજા થવી જોઈએ.
જી, 100% મેં તો પહેલાં પણ કીધું કે આ ઘટના નહીં, એવી તમામ ઘટનાઓ જ્યાં દીકરીઓની આબરૂ લૂંટાતી હોય એ લોકોને ફાંસી આપી જ દેવી જોઈએ. મેં હમણાં થોડા સમય પહેલાં એક અરબ દેશનો વિડીયો જોયો કે જેમાં 15 પાકિસ્તાનીએ કોઈ ત્યાંની સ્ત્રી ઉપર બળાત્કાર કરેલો, તો એ 15એ 15ના ગળા કાપતો વિડીયો એ લોકોએ પોતાની ગવર્મેન્ટની ન્યૂઝ ચેનલ ઉપર લાઈવ કરેલો.
જી.
તો જ્યાં સુધી સખ્તી નહીં રાખવામાં આવે ત્યાં સુધી આવો બનાવો બનતા રહેશે. અને ફરી એક વખત હું આપના માધ્યમથી આ તમામ નર રાક્ષસોને કહેવા માગું છું કે તમારી ઘરે પણ તમારી બેન દીકરીઓ હોય છે, એ ભૂલતા નહીં.
જી, આ ઘટના તો ઘટી ગઈ. હવે પોલીસે પણ આ લોકોને એવી કંઈક સજા કરે કે જેથી કરીને બીજા કોઈ આવું કૃત્ય કરતા પહેલાં 100 વાર વિચારે.
સજા તો કોર્ટ કરે, પણ પોલીસ એ પ્રકારની તપાસ કરે અને એવા એવિડન્સ મૂકે કે જેના કારણે આ એક પણ નર રાક્ષસ આમાંથી છટકી ના શકે.
મામા, તમે પણ એક નગરસેવક છો, તમે પણ ગરબા આયોજક કરો છો, ગરબામાં મોટી સંખ્યામાં બહેન દીકરીઓ પણ આવે છે. Vadodara શહેરની દીકરીઓ માટે શું મેસેજ આપશો?
દીકરીઓને બે હાથ જોડીને વિનંતી, એવી કોઈ જગ્યાએ ના જાઓ કે જ્યાં કોઈ આવા નર રાક્ષસો તમારો ગેરલાભ ઉઠાવે. અને એ દરેક દીકરાઓને પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે કોઈ દીકરીને એવી કોઈ જગ્યાએ તમે ના લઈ જાઓ કે જ્યાં આવા નર રાક્ષસો આવી જાય અને તમે એનો બચાવ ના કરી શકો. એટલે ફરી એક વખત તમામ દીકરા અને દીકરીઓને બે હાથ જોડી વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ જતાં પહેલાં 100 વખત વિચારો.
મામા, આ જે સગીર વયની જે દીકરી હતી, 16 વર્ષની છે, એની માતા પિતાની જે લાગણી હશે તે કેવી હશે?
એ મા બાપ સિવાય કોઈ સમજી ના શકે, કારણ કે જેની ઉપર વીતે ને એ જ સમજી શકે. એટલે હું ને તમે કદાચ બોલી શકીએ, પણ જે અંતરની પીડા છે એ તો એ મા બાપથી વિશેષ કોઈ સમજી નહીં શકે અને કોઈ એને બયાન પણ નહીં કરી શકે.
જી, લાગે છે ચોક્કસથી એના માતા પિતાને ન્યાય મળશે?
100% ન્યાય મળશે.
મામા, તમે આરોપીના પરિવારને મળ્યા, એ લોકોને આ બાબતે કંઈ અફસોસ કે એવું કંઈ જણાય આવે?
નહીં, મેં એમના પત્ની સાથે કોઈ વાત નથી કરી. સ્વાભાવિક છે કે મને એવું લાગ્યું કે હજુ કદાચ એને ખબર પણ નહીં હોય જે રીતે એ ઊભા હતા અને એમનું વર્તન હતું એના પરથી. પરંતુ આજુબાજુના રહીશો એની સાથે મેં વાત કરી કે આ ભાઈનું વર્તન શું હતું, કેવું છે, અને હજી કોઈ એવા મિત્રો આની સાથે છે કે કેમ. એક જાગૃત કોર્પોરેટર તરીકે તપાસ કરવી મારા માટે પણ અગત્યનું છે કે હજુ એમના આવા કોઈ મિત્રો હોય તો એડવાન્સમાં આપણને ખબર પડે તો હું કદાચ પોલીસનું ધ્યાન બી દોરી શકું કે આવા લોકો હજુ એમની સાથે જે હતા એમને પણ ઇન્ટ્રોગેટ કરી અને આ ભવિષ્યમાં બીજું કોઈ આવી પ્રવૃત્તિ બીજા કોઈ ના કરે એના માટે હું સ્થળ પર ગયો હતો. પરંતુ એવું કશું લાગ્યું નહીં. આ ભાઈ બહુ ત્યાંની આજુબાજુની સોસાયટીઓ જોડે બહુ સંપર્કમાં નથી. હમણાં જ લગ્ન થયા છે વર્ષદી પહેલાં, અને જે બુલેટ લઈને ફરે છે એ કદાચ એને એ લોકો એવું કીધું કે એમને સાસરી તરફથી આપવામાં આવ્યું છે જે બુલેટ લઈને ફરે છે એટલે. અને ખૂબ રોષ ત્યાં મિક્સ હિન્દુ મુસ્લિમ વસ્તી છે એકતાનગરની અંદર, અને તમામ હિન્દુ મુસ્લિમ બધાનો જ એક સાથે ત્યાં બહેનો બી ખૂબ મોટી સંખ્યામાં ઊભી હતી, ભાઈઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હતા. બધાની જ એક લાગણી હતી કે આમને કડકમાં કડક સજા આપવી જોઈએ.
જી, Gujarat પોલીસે 48 કલાકમાં આરોપી સુધી પહોંચ્યા છે, પકડી લીધા છે.
ખૂબ ખૂબ અભિનંદન આપું છું હું Vadodara શહેર જિલ્લા બંનેની પોલીસને, સાથે સાથે અમારા હર્ષભાઈ સંઘવી સાહેબ ગૃહ રાજ્યમંત્રી કે જેમણે ખૂબ કડક શબ્દોમાં આની નિંદા પણ કરેલી હતી અને એક હૃદયથી એમણે મા અંબાના જે આરાધના કરવા જ્યાં ગયા હતા એ સ્થળ ઉપર ઊભા રહીને મા અંબાને પણ એમણે વિનંતી કરી હતી કે મા અમને આમાં ઝડપથી ઝડપથી પોલીસને આમાં કામયાબી મળે એ માટે હું પ્રાર્થના કરું છું.